શું તમને ખબર છે, આપણા ભારતમાં એક એવો ટાપુ છે જ્યાં કોઈ પણ માણસ પોતાનો પગ મૂકે તો તેનું જીવતા પાછું આવવું લગભગ અસંભવ છે. નામ છે નોર્થ સેન્ટિનેલ આઇલેન્ડ અને અહીં રહે છે એક એવી જનજાતિ જેને દુનિયાની સૌથી રહસ્યમય જનજાતિ કહેવાય છે. હજારો વર્ષોથી આ લોકો દુનિયા સાથે કોઈ પણ પ્રકારનો સંપર્ક કર્યા વિના પોતાનું જીવન જીવી રહ્યા છે. તેમની પાસે નથી કોઈ મોબાઈલ કે કોઈ ઇન્ટરનેટ, ના તો આધુનિક સુવિધાઓનું કોઈ અસ્તિત્વ. માત્ર શિકાર કરીને, માછલી પકડીને અને જંગલમાંથી જે મળે એથી જ તેઓ પોતાનું જીવન ચલાવે છે. ત્યાંના લોકો હજારો વર્ષોથી દુનિયાથી અલગ રહે છે અને કોઈ અજાણ્યું ત્યાં જાય તો તેને જીવતું પરત જવા દેતા નથી. ભારત સરકારના નિયમ મુજબ આ ટાપુ પર પ્રવેશ કરવાની સખ્ત મનાઈ છે. એટલું જ નહીં, પરંતુ ટાપુની આસપાસના પાંચ કિલોમીટરના વિસ્તારમાં પણ કોઈને જવા દેવામાં આવતું નથી. પણ બે હજાર અઢારમાં એક અમેરિકન નાગરિક રાતના અંધકારમાં છુપાઈને એ ટાપુ પર ગયો અને જે થયું એ સાંભળીને આખી દુનિયા હચમચી ગઈ. વર્ષ બે હજાર અઢાર, અમેરિકાનો છવ્વીસ વર્ષનો યુવક જ્હોન એલોન ચો, તે એક ધર્મ પ્રચારક હતો. તેને લાગતું હતું કે દુનિયાના દરેક માણસે ઈસુ ખ્રિસ્ત વિશે જાણવું જ જોઈએ. જ્હોને સાંભળ્યું હતું કે ભારતમાં અંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં એક નાનકડો ટાપુ છે નોર્થ સેન્ટિનેલ આઇલેન્ડ. આ ટાપુ પર વસે છે સેન્ટિનેલ જનજાતિ, દુનિયાની છેલ્લી એવી જનજાતિ કે જેઓએ ક્યારેય બહારની દુનિયા સાથે સંપર્ક કર્યો નથી. જ્હોનને લાગતું હતું કે આ લોકો સુધી ખ્રિસ્તીય ધર્મ પહોંચાડવો એ જ એનું મિશન છે. જ્હોન એલન ચાઉએ આ ટાપુ પર ગેરકાયદેસર રીતે જવાનો નિર્ણય કર્યો. તેમણે નજીકના ટાપુ પર જઈને એક સ્થાનિક માછીમારને પચીસ હજાર રૂપિયા આપીને ટાપુ પર છોડવા માટે મનાવી લીધો. ચૌદ નવેમ્બરની રાત્રે જ્હોન અને માછીમાર ભયંકર રાત્રિના અંધકારમાં કોસ્ટગાર્ડની નજરથી છુપાઈને એક જોખમી સફર શરૂ કરી. જ્હોન પાસે એક નાની હોડી, ગોપ્રો કેમેરા, સૂકી માછલી, ફૂટબોલ અને બાઇબલ હતી, જે ભેટમાં આપવા માટે લઈ ગયો. પંદર નવેમ્બર સવારનો સમય, ચારે બાજુ અજીબ શાંતિ છવાયેલી હતી. પાણીની લહેરો કિનારે અથડાતી હતી. ટાપુ ધીમે ધીમે નજીક આવી રહ્યો હતો. માછીમારની આંખોમાં ભય સ્પષ્ટ દેખાતો હતો. ત્યારે જ્હોન ધીમેથી બોલ્યો કે ડરશો નહીં, તમે અહીં જ થોભી જાઓ.
અહીંથી આગળ હું એકલો જ જઈશ. પછી જોન પોતાની નાની નાવ લઈને ટાપુ તરફ એકલો જ આગળ વધ્યો. તટ પર પહોંચતા તેને દૂર કંઈક ઘરો દેખાયા અને મહિલાઓની બોલચાલનો અવાજ તેના કાન સુધી આવ્યો. જોન ધીમે ધીમે પોતાની નાવ કિનારે મૂકવા લાગ્યો, પણ ત્યારે જ ઝાડીઓમાંથી અચાનક બે સેન્ટિનેલીસ પુરુષો બહાર આવ્યા. કાળા ચહેરા, ક્રોધથી ભરાયેલી આંખો અને હાથમાં તીર અને ભાલા લઈને તેની તરફ ઝડપથી આગળ આવી રહ્યા હતા. જોન તેની બધી જ હિંમત ભેગી કરીને બોલ્યો, મારું નામ જોન છે. હું તમને પ્રેમ કરું છું અને ભગવાન યશુ પણ તમને પ્રેમ કરે છે. અને આ રહી તમારા માટે માછલી. પણ મિત્રો, એ શબ્દો એ પુરુષો માટે માત્ર અજાણ્યા અવાજ જેવા હતા. તેઓએ જોનને કોઈ ઉત્તર ન આપ્યો, પરંતુ તરત જ તીર અને ભાલા ઉચકી હુમલાની તૈયારી કરી લીધી. જોનના ચહેરા પર ડર સ્પષ્ટ દેખાતો હતો. તે તરત જ પાછો વળી અને ભાગવા માંડ્યો. થોડા કલાકો પછી જોન ફરીથી હિંમત ભેગી કરીને ટાપુના ઉત્તર કિનારે આવ્યો. આ વખતે તેને દૂર છ સાત જેટલા લોકો દેખાયા, પુરુષો, સ્ત્રીઓ અને બાળકો. તેઓ જોનને જોઈને મોટા અવાજે કંઈક બોલવા લાગ્યા. પણ મિત્રો, યાદ રાખજો, સેન્ટિનેલીસ લોકોની ભાષા દુનિયામાં બીજું કોઈ પણ સમજી શકતું નથી. તેની પોતાની અલગ જ ભાષા છે. જોન એ અજાણ્યા અવાજો સાંભળીને ડરી ગયો, પરંતુ ધીમે ધીમે પોતાના અવાજમાં એનું અનુકરણ કરવાનો પ્રયાસ કર્યો. લોકો એને જોઈને હસ્યા. જોન ધીમે ધીમે નજીક ગયો. એણે પોતાના હાથમાં રહેલી ભેટો, માછલી અને નાની ચીજ વસ્તુઓ રેતી પર મૂકી દીધી. એક બાળકી અને એક પુરુષ તેની નજીક આવ્યા. જોને વાત કરવાનો પ્રયત્ન કર્યો, પણ એ લોકો કંઈ સમજ્યા નહીં. અચાનક પાછળથી એક બીજો પુરુષ દોડીને આવ્યો અને જોનની નાવ ખેંચીને લઈ ગયો. જોન એક પળ માટે સ્થિર થઈ ગયો અને એ જ ક્ષણે એક બાળકના હાથમાંથી તીર છૂટ્યું. તીર વીજળીની જેમ સીધું જોનની છાતી તરફ આવ્યું, પણ તીર સીધું તેની છાતી પાસે પકડી રાખેલી બાઇબલમાં ઘૂસી ગયું. જોન બેહોશ થવા જેવો થઈ ગયો. હવે એનો જીવ જોખમમાં હતો. નાવ વગર એ સીધો પાણીમાં પડ્યો અને તરતો તરતો પોતાની આખરી તાકાત લગાવીને માછીમારની બોટ સુધી પહોંચ્યો. બોટમાં બેઠેલો જોન હજી પણ ધ્રુજી રહ્યો હતો. પાણીના ટીપા તેના કપાળ પરથી સરકી રહ્યા હતા. તેણે તેની ડાયરીમાં લખ્યું, હે ભગવાન, શું આ ટાપુ પૃથ્વી પરનું નર્ક છે? શું અહીંના લોકોને તમારું નામ પણ ખબર નથી? હું મરવા નથી માંગતો, છતાં આ લોકો સુધી તમારું નામ પહોંચાડવું એ જ મારું સાચું ધ્યેય છે. જોનની આંખોમાં હવે ડર નહીં, પરંતુ એક જુનૂન હતું. અને પછી જોન ફરી એકલો ધીમા પગલે ટાપુ તરફ નીકળી ગયો. આ વખતે જોન પાછો ક્યારેય ન આવ્યો.
થોડીવાર પછી દૂર સમુદ્રમાંથી માછીમારે જોયું, સેન્ટિનેલીસ લોકો જોનની લાશ ખેંચીને કિનારે લઈ ગયા. ત્યાં જ તેણે રેતીમાં ખાડો ખોદ્યો અને તેને દફનાવી દીધો. માછીમારોના હૃદય ધ્રુજી ગયા અને તેને સમજાઈ ગયું કે જોન હવે ક્યારેય પાછો આવશે નહીં. હવે મિત્રો, તમારા મનમાં એક પ્રશ્ન આવશે કે આ લોકો કોણ છે? સેન્ટિનેલીસ લોકો કોઈ આપણા દુશ્મન નથી. તેઓ ફક્ત પોતાની દુનિયાને સુરક્ષિત રાખવા માટે લડે છે. હજારો વર્ષોથી તે પોતાની સંસ્કૃતિ, પોતાના નિયમો અને કુદરત સાથે શાંતિથી જીવતા આવ્યા છે. હવે ઘણા લોકોના મનમાં વિચાર આવશે કે આપણે આ લોકોને મોડર્ન દુનિયામાં જોડવા જોઈએ, તેમને વીજળી, મોબાઈલ, ઇન્ટરનેટ કે પછી હોસ્પિટલ જેવી સુવિધાઓનો લાભ મળવો જોઈએ અને આપણે આ ટાપુના લોકો સાથે સંપર્ક કરવો જોઈએ. પણ મિત્રો, આ શક્ય નથી, કારણ કે સેન્ટિનેલીસ લોકો ક્યારેય બહારની દુનિયા સાથે જોડાયા જ નથી. તેમના શરીર પાસે આપણા વાયરસ અને બીમારીઓ સામે લડવાની શક્તિ નથી. જો આપણે તેને આપણી દુનિયામાં લાવવાનો પ્રયત્ન કરશું તો કદાચ એ લોકો જીવી પણ ન શકે. ઇતિહાસ કહે છે કે અંદમાનની ઘણી અન્ય જનજાતિઓ બહારની દુનિયા સાથે જોડાયા પછી ધીમે ધીમે ખતમ થઈ ગઈ. શાયદ એમની દુનિયા આપણાથી અલગ છે, તેથી તેમના માટે એ જ સારું છે કે તેમને કુદરતની ગોદમાં તેમની રીતે જ જીવવા દેવામાં આવે.